ઈદે મિલાદુન્નબી નિમિત્તે મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા ભુજ મધ્યે વિશાળ જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ખાસરા ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યું હતું, જ્યાં તકરીરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આજે સવારે શહેરના ભીડ આઝાદ ચોક મધ્યથી ધાર્મિક ગુરુઓ, મહેફિલે બાગે રસૂલ કમિટીના હોદ્દેદારો, સભ્યો તેમજ અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં જુલુસનો પ્રારંભ થયો હતો, જે સ્ટેશન રોડ, એસટી રોડ, જિલ્લા પંચાયત, મુખ્ય ઈદગાહ થઈ ખાસરા ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યું હતું, જ્યાં જુલુસનું સમાપન થયા બાદ પ્રોફેસર મુફ્તી હસન રઝા ખાને નુરાની બયાન ફરમાયું હતું. આજે સવારે નીકળેલ વિશાળ જુલુસમાં ખૂબ જ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. શહેરના વિવિધ માર્ગો પર બેનર તેમજ ઝંડાઓ પણ લગાવાયા હતા. ઈદે મિલાદુન્નબી નિમિત્તે નીકળેલ વિશાળ જુલુસના પગલે પોલીસ તંત્ર પણ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ જુલુસમાં મહેફિલે બાગે રસૂલ કમિટીના પ્રમુખ સૈયદ અહેમદ શાહ અલ હુસેની, મહામંત્રી અલી મહમદભાઈ જત, ઇબ્રાહીમભાઈ જત, કાસમ શાહ સૈયદ, ગફુરભાઈ શેખ, મહમદ શાહ શેખ, સરફરાઝભાઈ જત, ગનીભાઈ કુંભાર, સુલેમાન બુઝુર્ગ, મહમદ સિદ્દીક જુનેજા, આમદભાઈ જત, અનવર નોડે, ઇબ્રાહીમ હાલેપોત્રા, અમીર અલી લોઢિયા સહિતના સભ્યો જોડાયા હતા.
મહેફિલે બાગે રસૂલ કમિટી છેલ્લા પચીસ વર્ષથી ભુજ શહેરમાં આ ઈદે મિલાદુન નબી જુલુસનો તૈયારી કરે છે અને દર વર્ષે જુલુસનું આયોજન કરે છે. આ વર્ષે પણ કમિટી દ્વારા જુલુસનું શાનદાર આયોજન કરવામાં આવ્યું અને એ જુલુસ પચીસ વર્ષ પૂરા થતા હોય અને રજત જયંતિ વર્ષ ઉજવવાની કમિટી દ્વારા જાહેરાત કરવામાં આવેલી. આજે હું મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદ એ મિલાદુન નબીની મુબારકબાદી પાઠવું છું અને કચ્છ અને ગુજરાતમાં હંમેશા અલ્લાહની મહેર રહે, લોકો આપસમાં પ્રેમ અને ભાઈચારાથી રહે એવી દુઆ ગુજારવામાં આવશે ખાસરા મેદાનમાં.
દરમિયાન ભુજમાં રામધૂન પાસે ભુજ ધોબી સુની યુથ સર્કલ દ્વારા જુલુસમાં જોડાયેલા લોકો માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. જુલુસમાં જોડાનાર મુસ્લિમ બિરાદરોએ chanchal news સાથે વાત કરી હતી.
આજે અમારે જશ્ને મિલાદુલ નબીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જે ઇસ્લામના પહેલા અને આખરી પેગમ્બર છે, એના પાછળ કોઈ પેગમ્બર નથી. ને આ રહેમતુલ આલમીન બનીને આવ્યા છે દુનિયામાં, આખી માટે રહેમતુલ આલમીન છે. એના નકશો ઉપર કદમ ઉપર ચાલો તો જિંદગીમાં તમે ક્યારે પણ દુઃખી નહીં થાઓ. બીજું કે આ બધે ભાઈચારાનો સંદેશ આપવાનો છે કે એકબીજાને હળી મળીને રહ્યો, કોઈ પણ આખર ઇન્સાન ઇન્સાન જ છે. બીજું આમાં કોઈ જાત નાત ભેદભાવ કાંઈ જેવું છે નહીં. ને આ અમે આના આ જશ્ને મિલાદ નબીના પ્રોગ્રામે અમે રામધૂન પાસે ધોબી જૂસની સેવા દૂધનો પ્રોગ્રામ રાખેલો છે વિતરણ. તમામ માનવોને અમે આમંત્રણ આપીએ છીએ કે તમે આવો, welcome. બધે હળી મળીને સાથે મળીને રહીએ અને એમાં દુનિયામાં અને આખરીમાં બેમાં માણસને મજા છે.
મારું નામ ઈસુ ઉમર કુરેશી, ગોસે આજમ ચેરિટી ટ્રસ્ટનો હું પ્રમુખ છું. આ ઓછામાં ઓછા ઓગણીસો એક્યાસીથી મારા ફાધર હતા તેડીથી આ ચાલુ છે. ત્યારે ઓછામાં ઓછા દસથી વીસ તો પચીસ માણસો હતા. આથી ઇન્શાઅલ્લાહ તમે જોવો છો તો જુલુસ ઓછામાં ઓછા ઓગણીસો એક્યાસી કરીને અટાણે ઓગણીસો બે હજાર સોળ સુધી તમે જુલુસ જોઈ શકો છો. આ ભાઈ જે આપણા સમાચારવાળા છે એની થકી તમે જોઈ શકો છો. આ વર્ષમાં હુજુરની શાનમાં આ બધે બનાવવામાં આવે છે. એનામાં ન્યાજ ન્યાજ છે. અમારા સેજારા માતામાં ન્યાજ કરવામાં, આમ ન્યાજ કરવામાં, જેમાં હિન્દુ મુસલમાન કોઈ પણ ભેદભાવ વગર આ રાખવામાં આવે છે. આ ઓગણીસો અમે જેમ જન્મ્યા છીએ ઓગણીસો એકોતેરથી અમે અહીંયા જેમ આવે મારા બાપુજી મને લઈ આવતા હતા ત્યારથી અમે હું પણ હજી સુધી ચાલુ છીએ. સ્ટાર્ટિંગ ભીડનાકાથી ચાલુ કરીને સ્ટાર્ટિંગ પહેલાં અહીંયા ઈદગોળ સુધી હતો. હવે પબ્લિકનો વધારો ઘણો થઈ ગયો, એના કરતાં ખાસરા ગ્રાઉન્ડ સુધી લાવવામાં આવ્યો છે.